મોરબીના રવાપર ગામે કાર ઓવરટેક કરવાના મુદ્દે યુવાન ઉપર છરી વડે કરવામાં આવેલા હુમલાનો વિડીયો વાયરલ, ફરિયાદ નોંધાતા પોલીસ તપાસ શરૂ. મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સૂત્રો પાસેથી આજે સવારે મળતી માહિતી પ્રમાણે મોરબીના રવાપર ગામે વૈદેહી પ્લાઝા નજીક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને બે શખ્સો દ્વારા ઝઘડો, ઢીકાપાટુ માર મારીને છરી વડે કરવામાં આવેલા હુમલામાં ઈજા પામેલ યુવાનને સારવારમાં ખસેડાયો હતો અને આ બાબતનો સવારે વિડીયો વાયરલ થતાં હાલ પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે રવાપર ગામે ઘુંટડા રોડ ઉપર કૃષ્ણા સ્કૂલ પાસેના મારુતિ એપાર્ટમેન્ટમાં રહેતો દર્શિત ચંદ્રેશ ઓગણજા નામનો 21 વર્ષીય પટેલ યુવાન કાર લઈને જતો હતો, ત્યારે ઓવરટેક કરવાના મુદ્દે ઝઘડો થયો હતો અને કેમ કાર ઓવરટેક કરી તેમ કહીને બે શખ્સો દ્વારા ઝઘડો કરી તેને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો અને છરીના વડે બંને પગના સાથળના ભાગે યુવાન ઉપર હુમલો કરાતા દર્શિત ઓગણજા નામના યુવાનને સારવારમાં ખસેડાયો હતો. સારવાર લીધા બાદ તેણે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હાલમાં આશીષ હેમંત આદ્રોજા પટેલ તથા એક અજાણ્યો ઈસમ એમ બે સામે ગુનો નોંધાવતા એ ડિવિઝન પોલીસ સ્ટાફ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને જેની આગળની તપાસ જયપાલસિંહ ઝાલા ચલાવી રહ્યા છે. પોલીસ દ્વારા મળતી માહિતી પ્રમાણે કાર ઓવરટેક કરવા મુદ્દે બોલાચાલી ઝઘડો થયો હતો અને બાદમાં યુવાન ઉપર છરી વડે હુમલો કરાતા લોહી નીકળતી હાલતમાં તેને સારવારમાં ખસેડાયો હતો અને બાદમાં તેણે ફરિયાદ નોંધાવતા હાલ આશીષ આદ્રોજા તથા એક અજાણ્યો ઈસમ એમ બે સામે ગુનો નોંધવામાં આવે છે અને તે જ બાબતે એ ડિવિઝન પોલીસ દ્વારા આગળની તપાસ શરૂ કરાઈ છે.